એટલે ભાઈ, આ ટ્રેક્ટર ભરી ભરીને મરચા શું છે આટલું બધું?
સુરેશભાઈ, 200 રૂપિયાનું કિલો મરચું છે. નો કલર, નો કેમિકલ, સીધું ફાર્મ ટુ હોમ, 5 કિલો ઉપર ઘરે ઘરે ડિલિવરી કરવામાં આવશે, સુરેશભાઈ.
200 રૂપિયાનું કિલો?
200 રૂપિયાનું કિલો આપવામાં આવશે.
200 રૂપિયામાં કિલો આપે છે અને ઘરે ઘરે પાછા પહોંચાડી દે છે. 5 કિલો મંગાવો એટલે ફ્રી હોમ ડિલિવરી. આખા રાજકોટમાં તમે કોઈ પણ ખૂણે મંગાવો, કેમિકલ કલર વગરનું નેચરલ છે. બારે માસ ભરવું હોય ને તો તો અહીંયાથી જ મગાવી લેજો. ને નામાંય તમે જુઓ, પટેલ ગોપાલ બાપાની વાડીનું છે આ મરચું. આમ જેસી આમ તમને જો આમ દેખાય ને, લાંબા લાંબા બધા દેખાય. ભાઈ, આ શું છે આ તમે બરફ જેવું?
આ અત્યારે અમારે લીલા મરચા આવેલા છે. તમને 2 મહિના પછી લીલા મરચાં મળશે.
2 મહિના પછી લીલા મરચાઈ મળે?
મળશે, હા.
એમ નહીં, મરચા કઈ આવી રીતે ઉગાડવાના હોય? આ શું તમે ખેલ કર્યા?
આ ક્રોપ કવર નાખેલું છે આમાં, જીવજંતુની આવે નહીં ક્રોપ ઉપર, એના માટેનું છે.
આમાં જીવજંતુ નો આવે?
ના, જીવજંતુનું આખું નેટ જ છે આ એક ટાઈપનું.
અને પાછું છાણિયું ખાતર આમાં વાપરવામાં આવે છે ને?
છાણિયું ખાતર, ગૌશાળાનું ડાયરેક્ટ છાણિયું ખાતર લેવામાં આવે છે. પછી નાખીને કુદરતી, નો કલર, નો કેમિકલ.
એટલે કુદરતી મરચું જ મળી રહે. આ એકવાર મરચું ખાઈ જાય એટલે એને 10 વાર મગાવવું પડે.
મગાવવું પડે, એ મારી ગેરંટી.
ભાઈની ગેરંટી છે કે એકવાર આ મરચું કોઈ પણ વ્યક્તિ ખાઈ જાય એટલે એને બીજી વાર મગાવવું જ પડે વર્ષો વર્ષ. હવે તમારે મરચું વાપરવાનું થાય તો પટેલ ગોપાલ બાપાની વાડીનું મંગાવવાનું. તમે રાજકોટમાં કોઈ પણ ખૂણે રહેતા હોય, માધાપર ચોકડી બાજુ રહેતા હોય, આમ ભગવતીપરા બાજુ રહેતા હોય કે આમ ગોંડલ ચોકડી બાજુ રહેતા હોય, મવડીમાં રહેતા હોય, કાલાવાડ રોડ ઉપર રહેતા હોય, પણ ઘરે ઘરે આ મરચું મંગાવી લેજો.
મવડી.
5 કિલો તમે મંગાવશો એટલે તમને ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે. જો તમારે 2-4 કિલો સેમ્પલ પૂરતું મગાવવું હોય તોય તમને મળી રહેશે. અને ભાઈ, કોઈને બહાર ગામથી મંગાવવું હોય તો એના માટે શું તમે આપશો એ તો કયો.
બહારગામથી મગાવો તો એના માટે બહારગામે મોકલી આપવામાં આવશે, કુરિયર ચાર્જ જે થાય.
રાજકોટ સિવાય તમે જામનગર, ભાવનગર, આમ વડોદરા, સુરત, અમદાવાદ કોઈ પણ સિટીમાં રહેતા હોય, ભાઈની ગેરંટી છે. એકવાર આ મરચું ચાખી લ્યો એટલે બીજા બધા મરચાં તમે ભૂલી જશો. એટલે તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, 200 રૂપિયામાં કિલો અને રાજકોટમાં 5 કિલો ઉપર ફ્રી હોમ ડિલિવરી આપે છે, એટલે મંગાવી લેજો.
અને સાથે ધાણા જીરું પણ સાથે મળશે, હળદર પણ સાથે મળશે, એ પણ કરી છે સુરેશભાઈ.
અને આ શું છે? આ દેશી જ?
દેશી, આપણે ઘરની વાડીનું જ વાવેલું.
વાહ વાહ ભાઈ.
અને હળદર છે એ સેલમથી મગાવી, સેલમની પ્યોર.
સેલમની પ્યોર હળદર અને ધાણા જીરું.
હા, અને ધાણા જીરું, ધાણા ને જીરું બે અહીંયા.
એ ધાણા અહીંયા જ વાવવાના. વાહ ભાઈ, જો ટ્રેક્ટર ભરી ભરીને આ ભાઈ અત્યારે ઘંટીએ દળવા જાય છે. દળી દળીને ઘરે પાછા કિલોના પેકિંગ કરીને મોકલી દે છે. તમારે સારામાં સારું દેશી મરચું ખાવું હોય ને, નંબર એડ્રેસ બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ડિસ્પ્લે ઉપર આપેલું છે. ધુબાકો બોલાવી દેજો.